થાનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા 28 ઉમેદવારોને થાનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેદાને ચૂંટણી જંગના મેદાનમાં ઊભા રાખ્યા છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના વોર્ડ નંબર 7માં ગઈકાલે એક સામાજિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરા ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારે ચૂંટણીની સભાને સંબોધન કરી હતી અને સામાજિક મિટિંગ યોજી અને સામાજિક આગેવાનો સાથે બેઠક યોજી હતી. ત્યારે વિશાળ જનમેદનીમાં કાર્યકરો અને તમામ જ્ઞાતિ જાતિ વર્ગના લોકો વોર્ડ નંબર 7ની જ્ઞાતિ મિટિંગની અંદર તેમજ સામાજિક મિટિંગની અંદર મોટી સંખ્યામાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
ગઢ નગરપાલિકાની ચૂંટણીના શ્રી ગણેશ મંડાઈ ચૂક્યા છે. આપ બધા ઘણી સારી સંખ્યામાં હાજર છો, ત્યારે મારી સાથે પધારેલ આપણા પ્રકાશભાઈ, તાલુકા સંગઠન.